વિશ્વ માનવ રૂહાની કેન્દ્ર, જે આધ્યાત્મિકતાની સાથે માનવતાની સેવા માટે જાણીતું છે, આ દિવસોમાં મહાકુંભમાં સેવાનો મહાયજ્ઞ કરી રહ્યું છે. સંગમના કિનારે આધ્યાત્મિકતા, દવા અને સેવાનો સંગમ વહે છે, જેનો લાભ દરરોજ હજારો લોકો લઈ રહ્યા છે. દેશ અને દુનિયાભરમાંથી લાખો લોકો મહાકુંભમાં ડૂબકી લગાવવા અને પુણ્ય પ્રાપ્ત કરવા માટે આવી રહ્યા છે. ગંગા કિનારે એક મહાન સેવા યજ્ઞ પણ શરૂ થયો છે, જેનું સંચાલન વિશ્વ માનવ રૂહાની કેન્દ્રના વડા સંત બલજીત સિંઘ કરી રહ્યા છે. દરરોજ હજારો લોકો અહીં પહોંચી રહ્યા છે અને તેનો લાભ લઈ રહ્યા છે. મહાકુંભ માટે દૂર દૂરથી આવતા ભક્તોને અહીં આશ્રય તો મળી જ રહ્યો છે, પરંતુ ખોરાકથી લઈને દવા સુધીની તેમની જરૂરિયાતો પણ અહીં પૂર્ણ થઈ રહી છે. સેવાનો લાભ મેળવનારા ભક્તોના જણાવ્યા મુજબ, જ્યારે મહાકુંભમાં પૈસા ખર્ચ્યા પછી પણ ભોજન મળતું ન હતું, ત્યારે સંત બલજીત સિંહના વિશ્વ માનવ રૂહાની કેન્દ્રમાં સેવા કાર્યમાં રોકાયેલા સેવાદારોએ આદરપૂર્વક ભોજનની વ્યવસ્થા કરી હતી.
मैं संजय शर्मा हूँ, मेरी पत्नी कंचन शर्मा है, हम दोनों पार्षद रहे हैं बुधनी में, पत्रकार भी हूँ मैं, इस मध्य प्रदेश से आए हैं। इस मेले में जब हम रात को पहुँचे, देर रात को, तो यहाँ पे कोई खाने की व्यवस्था थी भी नहीं। हम सवेरे नहाया हमने, फिर इस यहाँ से निकल रहे थे। इस इलाके में कहीं खाने की व्यवस्था है भी नहीं। अगर किसी के पास पैसा है तो पैसे से भी खाना नहीं खा सकता। भूख का समय था, हमने यहाँ देखा तो इस महाकुंभ प्रयाग 2025 मेले में संत बलजीत सिंह जी के जो विश्व मानव रूहानी केंद्र है, हम इसमें पहुँचे तो यहाँ पर बड़े प्यार से लोगों ने स्वागत किया है कि सेवादारों ने, और हमको बहुत आसानी से खाना मिला, गरम गरम खाना मिला।
વિશ્વ માનવ રૂહાની કેન્દ્ર મહાકુંભના પવિત્ર ત્રિવેણી સંગમ વિસ્તારમાં ભક્તોની સેવા માટે સમર્પિત છે. 12 જાન્યુઆરીથી અહીં મફત ભોજન, તબીબી અને એમ્બ્યુલન્સ સેવાઓ અવિરત ચાલુ છે. હજારો ભક્તો અહીં મફત ભોજન મેળવી રહ્યા છે અને વ્યાવસાયિક ડોક્ટરો પાસેથી તબીબી સુવિધાઓનો લાભ પણ લઈ રહ્યા છે. આ શિબિર મહાકુંભ નગરમાં લોકોની શ્રદ્ધાનો એક અનોખો મેળાવડો બની રહે છે. અહીં ખોરાક, તબીબી સેવાઓ અને આધ્યાત્મિકતાનો એક અનોખો સંગમ વહે છે. સૌથી મોટી વાત એ છે કે આ સંગઠને મહાકુંભ મેળા વિસ્તારમાં પહેલીવાર પ્રવેશ કર્યો છે. 12 જાન્યુઆરીથી ભોજન સેવા શરૂ થઈ હતી. શિબિરની બહાર ભોજન મેળવવા માટે ભક્તોની લાંબી કતારો હંમેશા જોવા મળે છે. 500થી વધુ સ્વયંસેવકો સવારથી મોડી રાત સુધી સંપૂર્ણ ભક્તિ અને ઉત્સાહ સાથે સતત ભોજન બનાવી રહ્યા છે અને તેનું વિતરણ કરી રહ્યા છે.
વિશ્વ માનવ રૂહાની કેન્દ્ર હરિયાણા રાજ્યના પંચકુલા જિલ્લાના એક છેડે આવેલા નવાનગર ખાતે આવેલું છે. તે આધ્યાત્મિકતાની સાથે માનવતાની સેવા માટે પણ જાણીતું છે. અહીં દરરોજ હજારો ભક્તો પોતાના આત્માને ભગવાન સાથે જોડવા અને ભગવાનને જાણવા માટે આવે છે. આ સંસ્થાના વડા સંત બલજીતસિંહ છે, જેમણે માનવતાની સેવા માટે પોતાનું જીવન સમર્પિત કર્યું. હરિયાણા અને પડોશી રાજ્યોમાં આ સંતના લાખો અનુયાયીઓ છે. સંત બલજીત સિંહના દેશ અને વિદેશમાં મોટી સંખ્યામાં અનુયાયીઓ છે. વિશ્વ માનવ રૂહાની કેન્દ્ર તેના આધ્યાત્મિક વડા સંત બલજીત સિંહજીની પ્રેરણાથી દર વર્ષે શ્રી અમરનાથ યાત્રા, આદિ કૈલાશ યાત્રા, શ્રીખંડ મહાદેવ યાત્રા, કિન્નોર કૈલાશ યાત્રા, મણિ મહેશ યાત્રાનું આયોજન કરે છે. Bureau report, Janadesh news, Prayagraj.